જય માતા મિત્રો, હું છું તમારો ગુજરાતી Vinu dancer. તો મિત્રો, થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ હશે કે આજે આપણે શેના વિશે વાત કરશું. તો મિત્રો, આ મારો ફર્સ્ટ વિડીયો છે, કેમ કે આજે હું તમને જણાવવાનો છું કે મારી લાઈફ વિશે અને હું યુટ્યુબમાં સક્સેસ કેવી રીતે થયો અને હું તમને બધું જણાવીશ. અને મારું adsense પણ તમારા બધાના સપોર્ટથી અને તમે બધાએ ખૂબ પ્રેમ કર્યો એના માટે આવી ગયું છે, મારું adsense pin આવી ગયું છે. હું તમને આગળ વાત કરીશ અને આગળ તમને હું બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, આઠ વર્ષ પછી જ્યારે હું વિડીયા શરૂઆત કર્યા ને મિત્રો, ત્યારે એવો મને રિસ્પોન્સ સારો નહોતો મળ્યો. તો ઘણી બહુ હું મહેનત કરતો સોશિયલ મીડિયામાં, એટલે તો લોકો કમસે કમ દસ પંદર વ્યૂ આવતા એક મંથમાં. તો એક દિવસના ટાઈમે રાતના હું સૂતો હતો મિત્રો, બાર વાગે સૂતો હતો અને મારો એક વિડીયો વાયરલ થઈ ગયો. તો કમસે કમ એમાં બસો વ્યૂ આવ્યા હતા મિત્રો. બસો લોક બસો લોકોએ મારો વિડીયો જોઈ લીધો હતો, એટલે મતલબ બાર કલાકમાં બસો માણસો જોઈ લીધો. ત્યારે મિત્રો હું ખૂબ ખુશ થઈ ગયો હતો. મેં કીધું મારો વિડીયો બસો માણસોએ જોયો. આ મારી હકીકત તમને જણાવું છું મિત્રો. તો બસો માણસો જે જોયો હતો વિડીયો, એટલે હું બહુ ખુશ થઈ ગયો હતો. તો એ પછી મેં બે દિવસ મિત્રો ખુશી એટલો રહ્યો, એની વાત તમે જવા દો, એટલો ખુશ રહ્યો. અને પછી મિત્રો એ વિડીયો ધીમે ધીમે વાયરલ થયો, એટલે અઠવાડિયામાં પહોંચી ગયો પાંત્રીસ હજારે. તો મારે સબસ્ક્રાઈબ થઈ ગયા ત્રણસો ત્રણસો સાડા ત્રણસો સબસ્ક્રાઈબ થઈ ગયા કમ્પ્લીટ. પછી મિત્રો થોડીક મેં એમાં ધ્યાન ના દીધી યુટ્યુબમાં. તો પછી એ વિડીયો એક મંથ પછી જોયો, એટલે એક મહિના પછી જોયો, તો એ વિડીયો પહોંચી ગયો તો મારો દોઢ લાખે. તો પછી એમાં મને સબસ્ક્રાઈબ મળી ગયા હતા કાંઈક ચારસો સાડા ચારસો જેવા મળી ગયા હતા મને. પછી મિત્રો એ વિડીયો જેમ દિવસ જેમ રાતું જેમ કલાકો ગઈ એ પ્રમાણે વિડીયો મારો વાયરલ થઈ ગયો. તો એ મિત્રો વિડીયો પાંચ લાખે પહોંચી ગયો અને મારે સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા એક હજારની ઉપર થઈ ગયા હતા. કેમ કે યુટ્યુબનો નિયમ હોય એક હજાર સબસ્ક્રાઈબ ને ચાર હજાર વોચ ટાઈમ કમ્પ્લીટ હોય ત્યારે તમારી આઈડી મોનેટાઈઝ કરવા માટે તમે અપ્લાય કરી શકો. તો મારો કમ્પ્લીટ થઈ ગયું મિત્રો. એ વિડીયો મારો ખૂબ ટ્રેન્ડિંગમાં ચાલ્યો. તો પછી મને એવું થયું મનમાં, મેં કીધું યુટ્યુબમાં હવે મારે કામ કરવા જેવું છે. આ મેં તમને સાત વર્ષ પહેલાંની વાત તમને કરું છું. પછી ધીમે ધીમે મારા જે વિડીયો વીસે ત્રીસે લોકો બધા જોતા હતા એ વિડીયો મારા વાયરલ થઈ ગયા, કેમ કે સો બસો ત્રણસો એમાં વ્યૂ આવતા હતા નોર્મલી. અને પછી જે મારો વિડીયો મેં પોસ્ટ કર્યો હતો જે પાંચ લાખે પહોંચી ગયો, તો એ પહોંચી ગયો મિલિયને. તો પછી ધીમા ધીમા મિત્રો હજાર, બે હજાર, ત્રણ હજાર, પાંચ હજાર, દસ હજાર જે વિડીયો નહોતા ઉપડતા એ પણ એના કારણે બધા વિડીયો ઉપડી ગયા.
તો મિત્રો, મારે તમને ખાસ જણાવવાનું એમ કે કોઈને પણ તમે યુટ્યુબ તમે ચેનલ હાંકતા હોય તો એમાં હિંમત નહીં હારવાની, કેમ કે સક્સેસ તમને મળે છે, પણ જો તમે યુટ્યુબ પકડી રાખો, તમે જો સક્સેસ તમે જે મહેનત પકડી રાખો ને પછી તમારે એક દિવસના ટાઈમે સક્સેસ મળે છે. કેમ કે મારે સક્સેસ અત્યારે સાત વર્ષ એટલે આઠમું વર્ષ ચાલુ છે ત્યારે મને સક્સેસ મળી છે. અને મિત્રો, મેં adsense pin માટે અપ્લાય કર્યું હતું મેં ત્રણ મહિના પહેલાં. ત્યારે મિત્રો મને કાંઈ ખબર નથી પડતી કે કેવી રીતે આવશે, કેમ આવશે. તો લોકો મને ઘણા કહેતા કે વિનુભાઈ નહીં આવે. મેં પોસ્ટવાળાને જે ફોન કર્યો ને મિત્રો, પોસ્ટ અહીંયાથી પાંચ કિલોમીટર દૂર થાય છે, ત્યારે પોસ્ટવાળાને મેં ફોન કર્યો મિત્રો, મહિનો ફોન કર્યો તો મને એ વ્યક્તિ ચોખ્ખું ના કરતો કે ભાઈ તમારી પિન બિન કોઈ આવવાની નથી, પિન બાબત મને ફોન ન કરતા. ત્યારે મિત્રો ખૂબ એટલે ખૂબ હું બહુ એટલે ડિપ્રેશનમાં, મતલબ ખૂબ એટલે દુઃખ થાય ને મિત્રો, આપણે સાત સાત વર્ષ જે મહેનત કરી પછી આપણું સક્સેસ ન મળે, જે આપણું આપણું સક્સેસ જે ફળ હોય તો આપણું adsense adsense છે, adsense Google. એના સિવાય આપણે તમે એક પણ પેમેન્ટ ઉપાડી ન શકો યુટ્યુબમાં. ભલે તમારે દસ મિલિયન પહોંચી ગયો વિડીયો તો તમે પેમેન્ટ ઉપાડી શકો નહીં. તો મિત્રો ત્રણ મહિના થઈ ગયા, તો આજે જ્યારે હું કામ જોવા માટે ગયો, બારે કામે ગયો, તો અચાનક આજે મને પોસ્ટ ઓફિસમાંથી ફોન આવ્યો મને કે vinu dancer તમે બોલો છો? મેં કીધું હા ભાઈ. તો કે તમારું Google Adsense આવી ગયું છે, તો ક્યાં દેવા આવવાનું? તો મારું એડ્રેસ કીધું, અહીંયા આવો. મિત્રો હું આજે બહુ ખુશ થયો છું. આજે હું તમને બતાવું છું કે મારા સાત વર્ષ આઠ વર્ષ આઠ વર્ષનું ફળ તમને બતાવું. જો મિત્રો આ છે Google Adsense. આની સિવાય તમને સક્સેસ ન મળે અને આની સિવાય તમે એક પેમેન્ટ ના ઉપાડી શકો. અને હું તમને બતાવું મિત્રો ખોલીને આમાં શું આવે. અને આમાં મિત્રો જો આમાં મિત્રો છ અક્ષર આવે છે, આ વેરીફાઈ કરવાના હોય છે,
હા, દેખાય મને.
વેરીફાઈ કરવાના આવે છે છ અક્ષરો. કેમ કે હું તમને પાંચ અક્ષર બતાવીશ, પાંચ અક્ષર બતાવીશ. આ જુઓ આમાં છ અક્ષર તમને દેખાતા હશે. હું તમને પાંચ બતાવીશ, કેમ કે યુટ્યુબનો નિયમ હોય કે આપણે એ વધારે આપણે પોસ્ટ ન બતાવાય. તો મિત્રો આ છે મારું adsense, કેમ કે તમારા બધાના ખૂબ ખૂબ સપોર્ટથી આજે મને adsense મળી ગયું છે. અને તમને એક ખબર હશે કે મારું સોંગ મારા ઘરની હોમે રહેતી મારા દિલની મહારાણી જે સોંગ મારું ખૂબ ટ્રેન્ડિંગમાં ચાલી ગયું તમારા બધાના સપોર્ટથી, અને એ આજે બાવન લાખ લોકોએ જોઈ લીધું છે. તો તમારા બધાને ખૂબ ખૂબ આભાર, તમે મને ખૂબ એટલે ખૂબ સપોર્ટ કર્યો છે, એ બદલે હું તમારો આભારી જ છું. અને ઇન્સ્ટામાં પણ તમે મને ખૂબ પ્રેમ આપ્યો છે. ઇન્સ્ટામાં પણ સિત્તેર એંસી હજાર સબ ફોલોવર થવામાં કમ્પ્લીટ છે. અને ફેસબુકમાં પણ ફેસબુકમાં પણ પચાસ હજારે પહોંચવામાં છે. તો તમે મને ખૂબ મહેનત આપો. અને મિત્રો, જો તમે આ સોશિયલ મીડિયામાં હિંમત હારશો ને તો તમે સક્સેસ તમને નહીં મળે. કેમ કે મારી જેટલી સહન શક્તિવાળું કોઈ માણસ મેં નથી જોયું આજ લગી. કેમ કે મિત્રો, સાત સાત વર્ષ મેં મહેનત કરી અને આઠમું વર્ષ બેસી ગયો, અને સાત સાત વર્ષ મહેનત કર્યા પછી જો આપણું જે આ Google Adsense માટે અપ્લાય કરવી અને આપણે ટપાલ પેટીમાં આવે, ટપાલ પોસ્ટ ઓફિસમાં આવે, ત્યાંથી આપણે કોન્ટેક્ટ કર્યું તો એ વ્યક્તિ સામેથી કહે આપણને કે ભાઈ તમારું એ adsense Google આવશે નહીં, તો તમે ખોટી રીતે ફોન ના કરતા અને ખોટી રીતે ધક્કો ન ખાતા. અને મિત્રો, એ પણ તમને હું કહી દઉં કે માં જે પોસ્ટ ઓફિસ છે એમાં હું કમસે કમ સાઠ સિત્તેર વખત મેં આટા માર્યા આ adsense માટે. સાઠ સિત્તેર વાર મેં ધક્કા ખાધા, પણ એટલે સરખી કોઈ વાત નહોતા કરતા કે આ રીતે આવશે. અને મને ખબર નથી કે ક્યાં લોકો કોઈ એડ્રેસ ઉપર આવે છે, કોઈ પોસ્ટ ઓફિસ આવે છે, એ મને કાંઈ એટલે કાંઈ નોલેજ નહોતો એટલો બધો. તો આ આ બસ બધા તમારા બધાના આશીર્વાદ છે, તમારા બધાનો સપોર્ટ છે, તમારા બધાનો પ્રેમ છે, એના હિસાબે મારું adsense આવી ગયું છે. તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને આપણા આજથી બ્લોગ પણ સ્ટાર્ટ થશે, બ્લોગ પણ આપણા આવતા રહેશે બે દિવસ બે દિવસે. ખૂબ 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 તમે મને સપોર્ટ કર્યો એ બદલે તમારો ખૂબથી દિલા દિલથી આભાર માનું છું. અને મારા દેવી પૂજક સમાજ પણ મને ખૂબ સપોર્ટ કર્યો છે, એમનો પણ દિલથી આભાર માનું છું. અને ઘણા લોકો ઇન્સ્ટામાં પણ મને બહુ સપોર્ટ કરે છે અત્યારે, તો એમનો પણ દિલથી આભાર માનું છું. તો તમે મને ખૂબ એટલે ખૂબ, જેમ કે ચોમાસામાં જેમ વરસાદ વહે છે એવી રીતે તમે મને બધાએ પ્રેમ વરસાવ્યો છે, તો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, દિલથી આભાર માનું. અને મિત્રો, આ યુટ્યુબમાં સક્સેસ થવાનું કોઈ એવું કાંઈ નથી કે હું પૈસા માટે આ બધું વિડીયા બીડિયા પોસ્ટ કરું છું. ના મિત્રો, હું એટલા માટે બધું આ કેમ પોસ્ટ કરું છું, આ જે બધા બધા જે અત્યારે કલાકાર બધા લોકો, જે ગુજરાતમાં કલાકાર લોકો બધા મને ઓળખે છે. અને મિત્રો, આપણું નામ બની જાય, કેમ કે વિનુભાઈ તરીકે આપણું નામ બની જાય. કેમ કે મને મારી ઇજ્જત વાલી છે અને હું બસ ઇજ્જત કમાવા માગું છું. પૈસા આજે તમારી કને છે તો કાલ બીજા કને છે, આજ મારી કને છે તો કાલ બીજા કને છે. તો મિત્રો, એમાં આપણે પૈસા કોઈના થયા નથી ને થવાના નથી. આ તો ઇજ્જત હોય ને તો પાંચ માણસ આપણા ઘરે આવીને ઊભા રહે અને આપણી ઓળખાણ રહે, તો આપણે ઇજ્જત કમાવાની છે, આપણે બીજું કાંઈ નથી કમાવાનું. અને પૈસા તો કોઈને જરૂર નથી, પૈસા વસ્તુ તો જીવન જીવવા માટે બધાને જરૂરત હોય છે. તો મિત્રો, બસ કોઈ પણ તમે વિડીયા બીડિયા બનાવતા હોય તો હિંમત ન હારતા, બસ આવી રીતે સપોર્ટ કરતા રહેજો. આ મારી કહાની છે. આઠ વર્ષ પછી મને સક્સેસ મળ્યું છે, આઠ વર્ષ પછી મને ફળ મળ્યું છે. તો બસ આવી રીતે સપોર્ટ કરતા રહેજો, હિંમત હારતા નહીં કોઈ, અને બસ આવી રીતે મહેનત કરતા જાઓ, એક દિવસ તમારો પણ ટાઈમ આવશે. બસ બધાનો બસ આટલું જ મારે કહેવાનું હતું. તો ચાલો બધાને જય માતાજી.